લવભાઈ માટે વારો નથી આવતો, કેમ કે ટ્રાફિક છે.
હવે આમાં કેમ ઘરે ગામ કેટલી છે ને અમને ના ઓક્સિજન ઓછું મળતું, તો અમે લીંબુ શરબત.
તો ભાઈ, બધા ક્રિએટરો આવી ગયા છે, ફોટા ફોટા પાડે.
હાલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું એક નવા વિડીયોમાં. તો બધાને શુભ સવાર, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ, રાધે રાધે. અને આજે જવાના છે આપણે મહુવા, કેમ કે મહુવાથી વિજયભાઈને, મને તો ફોન નથી આવ્યો, વિજયભાઈને ફોન આવ્યો સમુદ્રી લુટેરાને કે ઉદ્ઘાટનમાં આવી જાવ, જેકભાઈની દુકાન છે નવી ને આ ઉદ્ઘાટનમાં જવાના છે. તો વિજયભાઈનો ફોન આવ્યો કે વિડીયો બનાવ્યો, વિડીયો કેટલા દિવસથી તે બનાવ્યો નથી, આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે ને હવે ફૂલ રેડી તૈયારી થઈ જાય છે. ગીતાનભાઈ ભાઈ કહીને ફટાફટ નીકળીએ.
બધાને જય માતાજી, જય મા મંગલ. હમણાં તો ઓડિયો નથી જાતી તે વિડીયો બનાવીએ એટલે બંધ છે હમણાં ઘણા દિવસ.
હમણાં પાર્સલ ને લંડન પાર્સલ કર્યું હતું એક, એનો વિડીયો બનાવ્યો હતો, પણ એમાં થંબનેલ કે ફોટો પાડેલો નતો, તો એ વિડીયો એમને પડ્યો રહ્યો. પછી હમણાં લંડન પાર્સલ એક મોકલાવ્યું હતું. તો ચાલો એ પછી વાત કરીશું. વિજયભાઈ ફોન આવ્યો તો ફટાફટ જઈએ દુકાને, મોડું થાય છે, તો મળીએ આગળ. હાલો મિત્રો, ફાઇનલી વિજયભાઈ આવી ગયા છે ને
આમ રવેડા ઊભા થઈ ગયા, ધોતી પહેરાવી કે સીનમાં ને સીનમાં ઠરી ગયો.
વિજયભાઈ કે મરદ ને ટાટ લાગે નહીં, આપણે તો ટાટ લાગે ભાઈ, પહેરી લીધો છે જેકેટ બે બે. વિજયભાઈ થોડીક ગાડી હાકી ને ત્યાં અહીંયા રવાડા ઉપર.
કાંઈ થાય નહીં ભાઈ. કાશ્મીરમાં એમને એમ રખડતો લા ઉઘાડે વાહે.
ચાલો તો હવે ફટાફટ પૂગીએ, કેમ કે થોડી થોડી ઠંડી લાગે. આજ તો આપણે તો આપણી સેફટીમાં આવ્યા હતા, બરાબર. ચાલો તો હવે ગાડી હું ઘડી ખકાવું, વિજયભાઈને આ પહેરાવી દઉં, ઠરી જાય બિચારા. હાલો મિત્રો, ફાઇનલી એક બ્રેક કરી લીધો હતો ને પાછો એક બ્રેક કરી લીધો, કેમ કે માવો ખાવો હતો. અમારે મરદ માણાને ઠંડી લાગે એટલે માવો ખાવો પડે. તો અમારે વિજયભાઈ જોડાઈ જાય ઇન્ડિયન આર્મી ફૌજીમાં, કેમ કે વિજયભાઈને ઠંડી લાગી હતી. હવે ઠંડી નહીં લાગે, કેમ કે તડકો આવી ગયો. તો ચાલો ફટાફટ પૂગી જઈએ. હાલો મિત્રો, ફાઇનલી પૂગી ગયા જેકભાઈની દુકાને. આ નવી શોપ છે અહીંયા, આ પેલી હતી ઈ છે. અહીંયા તો ક્રિએટર ને બધા વિડીયો એટલા બધા માણસો ઉતારે છે ને કે કઈ જગ્યા જ મળતી નથી. તો હવે બહાર નીકળી ગયા, દુકાન તો બરાબર ભરાઈ ગઈ. તો અહીંયા નવી દુકાનનું ઉદ્ઘાટન થવાનું છે, તો વિડીયોમાં બને રહેજો. આગળ ફટાફટ ઉદ્ઘાટન થાય કે હજી થઈ ગયું હોય, અમે પી ગયા હોય ત્યાં. હું થાય રામભાઈ?
ગમે ત્યાં ટેસ્ટ પડે એમ થઈ જાય.
તો આમાં એટલી પબ્લિક ઊભી ને એમાં રામભાઈના મગજમાં એક આવ્યું છે કે આ સ્લેબ છે ને એમાં તરેડા પડી ગયા, તો કે અહીંથી
સ્લેબ છે, સ્લેબ છે, આ છે ઈ કહેતો હોય, અમારે સ્લેબ છે.
સિમેન્ટ નો સ્લેબ ભરેલો ને કયા જર્જરિત થઈને પડે એનું કઈ નક્કી નહીં, એટલે ટ્રાફિક એવડી થઈ ગઈ ભાઈ.
હાલ તો આપણે હેઠા જઈએ, રામભાઈ ને ત્રણેય હેઠા ભાગી જઈએ.
કાં એટા ઓલાને મળવું જ પડી ક્યાં એમ અંદર
હા, હવે આપણે પછી જઈએ ભાઈ.
હવે એ આવીએ તો વાર લાગીએ ને.
તો મિત્રો આમાં એટલી ટ્રાફિક છે ને, રામભાઈ ને બે ખૂણામાં ગેડાય. આમ જોઉં તો
તમારે જોયા છે કિના બ્લોગમાં કિને આવું કઈ નક્કી નથી, એટલે બંધ જ રાખવાનું.
જેક ભાઈ ને તો ખૂણામાંથી બહાર જ કાઢતા હોય ને, એમાં ને એમાં જ કાઢશે. જો આમ દેખાય.
કારણ કે હવે આ પબ્લિકને તો કઈ ખબર નહીં, થંબનેલ ક્રિએટ વધારે મહત્વ છે.
હા, એટલે અમે છે ને સાંજે સુધી રોકાવું, બાકી અમે સ્પ્રે મારવા નહીં ચાલુ છે. હાલો મિત્રો, શેખભાઈની દુકાનમાં જાઓ તમે, ટ્રાફિક કેટલી છે ને અમને ના ઓક્સિજન ઓછું મળતું, તો અમે લીંબુ શરબત.
હા, બરાબર.
કાંઈ વાંધો નહીં, જય હનુમાન દાદા. કોપી રેટ આવીએ તો આવીએ, બીજું તો હું.
એટલે લીંબુ શરબત પીવા આવી ગયા, ઓર્ડર દીધો ને લીંબુ શરબત પી નાખ્યું.
હા, લીંબુ શરબત પી લે તો થોડાક માણસો હોય જાય ને તો અમારો વારો આવી જાય એમ. હે
હા, હમણાં અમારો પછી આવી જાય ને, લાઈનમાં છે લખાવેલ, કારણ કે અહીંયા ક્રાઉડ જ એવડો છે.
તો મિત્રો કેવલભાઈ છે એ કપડા લેવા આવ્યા છે લવભાઈ માટે.
વારો નથી આવતો, જેકભાઈ ધ્યાન નથી દેતા.
વારો નથી આવતો કેમ કે ટ્રાફિક છે.
હવે આમાં કેમ ઘરાક હવે શું કરે, ઘરાક ક્યાર ના ભાઈ રામભાઈ મારે અરે ભાઈ
હા
હા, કપડા પસંદ કરવા લઈ આવ્યો મને.
જેકભાઈ લુગડા નથી બતાવતા કા?
તો વાત છે, એ ફોટા પાડે છે. હા, એ ધંધામાં ધ્યાન નથી દેતા,
હા, હવે આ ધંધાથી થઈ ગયા ને માણસો.
એ તો વાત છે. તો ભાઈ બધા ક્રિએટરો આવી ગયા છે, ફોટા બોટા પાડે. અમે શું કહેવાય કપડાની ખરીદી કરીએ છીએ કા?
ખરીદી કરીએ, પેન્ટ લઈ લીધું જ ને, હવે ટી શર્ટ મળતું નથી. ટી શર્ટ મળવામાં થોડીક વાર લાગે, ટાઈમ લાગે કે પણ મજા આવી જાય એમ. ટાઈમ લાગેગા, ટાઈમ લાગેગા.
લઈ લો લઈ લો હારો.
હાલો મિત્રો, ફાઇનલી આપણે ખરીદી કરી લીધી છે. લવભાઈ માટે એક જોડી કપડાં લઈ લીધા છે. જો અહીંયા સેલિબ્રેશન ચાલુ છે. હા, જો ફૂટે તો હા, બાકી બાવ એમ ઘા એમ. મિત્રો અમે આવ્યા ત્યારના શેખભાઈ જો એટલી ટ્રાફિકમાં જ છે. હવારના અમારા હાથમાં ને હવે અમે આમ જઈએ તો એ આમ લઈને ભાગી જાય બધા. વિજયભાઈ બે વાહે વાહે જાય. હા હાલો, ફોટો પાડો, ફોટો પાડો.
24% કરી નાખ્યું ભાઈ.
વાહ ભાઈ વાહ, મને મજા આવી. કેમ હે ચાર્જિંગ કરતા જાય ને વિડીયો ઉતારતા, અમે વિડીયો ઉતારી લીધા તમારા ફોનમાં. હલો મિત્રો, ફાઇનલી જેકભાઈની દુકાનેથી નીકળી ગયા હતા, નીકળી ગયા હતા ભગુડા. તો વિજયભાઈ બે ભગુડા ફાટકે સ્ટોપ કરી લીધો. જો અહીંથી ભગુડા જવાનો રસ્તો છે. અમે હાલતા હાલતા ગયા હતા એ મને યાદ આવી ગયું. બધી વસ્તુ વિજયભાઈ હારે કરી ને હવે બે સોડા બોડા પી ને પછી મોગલમાના દર્શન કરી લઈએ. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ, વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, ફાઇનલ પૂગી જાય ભગુડા ને લઈ લીધા શ્રીફળ વિજયભાઈ બે વેત. તો વિજયભાઈ કે હવે હાથું પગું ધોઈને પછી જઈએ, શ્રીફળ વધારી દઈએ.
તો ચાલો ફટાફટ હાથ પગ ધોઈ નાખીએ. બાકી જો પબ્લિક બધા નોખ નોખા શું કહે પોતપોતાના કામમાં છે. ચાલો તો ફટાફટ શ્રીફળ વધારી ને પછી તમને દર્શન કરાવું. ચાલો મિત્રો, ફાઇનલી શ્રીફળ વધારી લીધા છે અને હવે બેઠવા આવી ગયા છે, કેમ કે અહીંયા શાંતિથી ઘડીક બેઠી આવી જાય, ભાઈ અહીં ફોટા પાડી દેશે ઓલા લોકોને. તો જો તમે પણ દર્શન કરી લો ને કોમેન્ટમાં બધા જય મા મોગલ લખી નાખજો. તો ચાલો ઘડીક અહીંયા બેઠીએ. પ્રસાદીનો ટાઈમ થયો છે તો પ્રસાદી હવે ચાલુ હોય તો લેતા જઈએ, કેમ કે અમે મોડા પૂગે. તો હમણાં બેઠીએ ઘડીક ને પછી નીકળીએ વિજયભાઈ ને બે. શું કહીશ? હમ હમ વિડીયો બનાવે છે. હેલો મિત્રો, ફાઇનલી હવે પૂગી ગયા છે ઉના અને ઉના આવીને સ્પેશિયલ પાઉંભાજી ખાવા બેઠી ગયા છે બે ભાઈઓ. આખું બધું લાલ સોળ થઈ ગયું છે.
હા, ચોટી ગયા.
મને તો ચાલુ ગાડીએ હુવાઈ ગયું હતું. અમારા દાદાને હગાઈ કરવાની છે, કઈ નજરમાં હોય તો કહેજો. કઈ જાતનું બંધારણ નથી, બરાબર? બરાબર ને? હા, ને બાકી કામ ધંધાથી ધંધો. તમારે છોકરો જોવો હોય તો ઉના આવી જવાનું. આ જો પાઉંભાજી આપે, બરાબર ને?
20,000 પગાર છે.
હે હા, 20,000 તો પગાર છે જો ને ચોખ્ખો પગાર વધે, કેમ કે કઈ જાતનું બંધારણ નથી, માવો કે પાન કે કઈ ખાવાનું નહીં.
હોનાના દાંત છે બે.
હે
બે હોનાના દાંત છે.
તો હાલો મિત્રો, ફાઇનલી પૂગી ગયા આપણે ઘેર, મારે ઘેર. ને હવે શું કહે, થાકી તો ગયા પણ મજા આવી ગઈ, કેમ કે આમ બધા વિડીયો બનાવવા વાળાને મળીએ તો આપણે થોડુંક જાણવા મળે ને કઈ રીતના બધા કઈ રીતના કેટલું કેટલું કામ કરીને બધા એટલા ફેમસ થયા હોય એ બધું જાણવા મળે આપણે એમ. એટલે મેં તો જોયું ને કે અમુક અમુક તો માણસો તો હજી તો વિડીયોના શૂટ કરતા હતા ને ઉતારતા ને ત્યાં અપલોડ કરી દીધા, બોલો એટલા એટલા ઝડપી માણસો હતા. તો અમારે લવભાઈ માટે ખરીદી કરવી, Geeta માટે શું લેવી Geeta?
મંગળ.
હા, ને લવભાઈ માટે
બુક ને એક જોડી લુગડા.
હા, તો જો એક જોડી કપડા લવભાઈને લેવીશ ને ત્યાંથી ફ્રીમાં બુક આપીશ એક લાઈફસ્ટાઈલની. હાલો, જનક લખેલી.
જનક લખેલું છે.
તો ચાલો હવે વિડીયો આપણે અહીં પૂરો કરીએ અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ નવા વિડીયોમાં ને જોરદાર વિડીયોમાં, કેમ કે હમણાં વિડીયો બનાવવાનો મેળ નહીં થતો તો આપણે ક્યાંક નવું કર્યું, ખાડીમાં જવું કે શાકમાં તો હમણાં નહીં મેળ પડે, કેમ કે Geeta હમણાં શાક વેચે કેમ નથી. ક્યાં Geeta?
થોડાક દિવસથી.
ચાલો તો હવે અહીંયા આપણે વિડીયો પૂરો કરીએ, તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.